હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે ધોરણ 7 ગુજરાતી વિષય પાઠ 16 આખરે ચૂલો ચેત્યો. આજના વિડીયોમાં આપણે આ પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન જોવાના છીએ. આ પાઠના સ્વાધ્યાયમાં કુલ અલગ અલગ પ્રકારના 18 જેટલા પ્રશ્નો આપેલા છે, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી નિહાળશો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, વાતચીત. નંબર 1, ખલીફા વેશ પલટો કર્યા વગર ગયા હોત તો? તો આપણે જવાબ લખીશું, જો ખલીફા વેશ પલટો કર્યા વગર ગયા હોત તો રૈયતની સાચી સ્થિતિનો ખ્યાલ ના આવત. નંબર 2, તમને લાગે છે કે ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું મળત? તો જવાબ થશે, જો ખલીફા ન આવ્યા હોત તો બાળકોને જમવાનું ન મળત. નંબર 3, આ એકમનું કયું પાત્ર તમને વધુ ગમ્યું અને કેમ? આ એકમમાં મને ખલીફા જરૂરિયાતવાળાઓને મદદ કરતા હોય તેઓનું પાત્ર સૌથી વધુ ગમ્યું. નંબર 4, તમને ક્યારે વધુ ખુશ થયા છો અને કેમ? જ્યારે પરીક્ષામાં મારો પહેલો નંબર આવ્યો ત્યારે હું વધુ ખુશ થયો હતો. પ્રશ્ન નંબર 5, તમારે કોઈની માફી માંગવી પડે એવું ક્યારેય બન્યું છે અને ક્યારે? મારાથી કરશનની ઘડિયાળ તૂટી ગઈ હતી ત્યારે મેં તેની માફી માંગી હતી. નંબર 6, તમે એવું માનો છો કે પોતાનું કામ જાતે જ કરવું જોઈએ? તમે કયા કયા કામ કરો છો? દરેક વ્યક્તિએ પોતાનું કામ જાતે કરવું પડે છે. હું કપડાં ધોવા, નિશાળની બેગ તૈયાર કરવી, પોતાના રૂમની સફાઈ કરવી, હોમવર્ક સમયસર કરવું જેવા અનેક કામો જાતે કરું છું. નંબર 7, તમે ક્યારે ક્યારે રડ્યા છો? મને જ્યારે ડૉક્ટર સાહેબ ઇન્જેક્શન આપે ત્યારે ખૂબ રડું છું. પ્રશ્ન નંબર 2, પાઠને આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો. નંબર 1, ખલીફાએ એકલા બાળકો નહીં પણ સમગ્ર પંથકના સૌની ભૂખ ભાંગી. તો આ વાક્ય છે સાચું. નંબર 2, બાળકોને માતા રસોઈ પીરસી રહી હતી એ જોઈ ખલીફાને નવાઈ લાગી. તો આ વાક્ય છે ખોટું. નંબર 3, ખલીફાને સમાચાર મળતા એ બાળકોને ભોજન આપવા ગયા હતા. તો આ વાક્ય છે સાચું. નંબર 4, સ્ત્રીએ ખલીફાને જમવા માટે કહ્યું અને ખલીફાએ બાળકો સાથે બેસીને ભોજન લીધું. તો આ વાક્ય છે ખોટું. નંબર 5, બંદાએ વિનંતી કરી કે આપણે ગાડામાં સામાન ન જ લેવો જોઈએ. તો આ વાક્ય છે સાચું. હવે જોઈશું પ્રશ્ન નંબર 3. ઉદાહરણ મુજબ આપેલા વાક્યના આધારે પ્રશ્ન બનાવો. તો અહીંયા આપણને એક ઉદાહરણ આપેલ છે અને તેના આધારે આપણે પ્રશ્ન બનાવવાના છે. તો શરૂ કરીએ નંબર 1 પરથી. એકવાર ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા. તો આપણે અહીંયા કોણ, શું અને કોની આ ત્રણ શબ્દો પરથી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું. નંબર 1, કોણ પોતાના બંદા સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યું હતું? ખલીફા પોતાના બંદા સાથે શું જોવા નીકળ્યા? ખલીફા કોની સાથે રયતની સ્થિતિ જોવા નીકળ્યા હતા? પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા આપણને દરેક વાક્ય સામે કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે, તેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. નંબર 1, બાળકોને જમવાનું મળતા રાજી રાજી થઈ ગયા. તો જવાબ થશે બાળકો કેમ રાજી થઈ ગયા હતા? નંબર 2, ખલીફાએ સ્ત્રીના ઘરે જમવાના સમયે જ પહોંચ્યા. તો પ્રશ્નાર્થ બનશે ખલીફા ક્યારે સ્ત્રીના ઘરે પહોંચ્યા? નંબર 3, ખલીફા જમવાની બધી વસ્તુઓ સ્ત્રીના ઘરે આપી આવ્યા. પ્રશ્ન થશે ખલીફા જમવાની વસ્તુ ક્યાં આપી આવ્યા? નંબર 4, બાળકો જમવા માટે રડતા હતા. તો જવાબ થશે કોણ જમવા માટે રડતા હતા? નંબર 5નો આપણે જવાબ કરીશું ખલીફાએ બધી વસ્તુઓ ક્યાં મૂકી હતી? અને નંબર 6માં લખીશું ખલીફા ફરતા ફરતા ક્યાં આવ્યા? હવે જોઈશું પ્રશ્ન નંબર 5. નીચે આપેલા શબ્દોનો એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી તેમનો ભેદ સ્પષ્ટ થાય. તો જંગ અને જંગ, તો અહીંયા આપણે તેનો ઉદાહરણ આપેલું છે. તો હવે આપણે તેના પરથી જવાબ શરૂ કરીએ. નંબર 1, જમ્પ અને જપ. તો તેનું આપણે વાક્ય થશે સંપ ત્યાં જમ્પ.
અને બીજું વાક્ય થશે, દાદા દરરોજ ભગવાનના નામનો જપ કરે છે. નંબર 2, વંશ અને વશ, આ બેમાં તફાવત શું છે? તો તેમનો વંશ રાજવી પરિવારથી છે તેવું અહીંયા વાક્ય થશે. તેની મીઠી વાણીથી સૌ કોઈ તેના વશ થઈ જાય છે. નંબર 3, ખંત અને ખત, આ બેનું આપણે વાક્ય જોઈએ. તે મહેનત અને ખંતથી સફળ થયો. પ્રવાસમાં જવાની મંજૂરી માટે મયુરે પિતાજીને ખત લખ્યો. તો પહેલામાં ખંત એટલે મહેનત અને ખત એટલે લેટર, પત્ર લખવો. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 6, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? નંબર 1, તમે કોઈને ભૂખ્યું જોયો તો? જો હું કોઈને ભૂખ્યાને જોઉં તો તેને નજીકની દુકાન કે હોટલેથી ખાવાની વસ્તુ લઈ આપું. નંબર 2, તમારે તમારું બધું કામ જાતે જ કરવું પડે તો? જો બધું જ કામ જાતે કરવું પડે તો સારું કહેવાય, જીવન મહેનતી થઈ જાય અને સ્વાસ્થ્ય પણ સારું રહે. નંબર 3, તમારે જાતે તમારું મૂલ્યાંકન કરવાનું થાય તો? જો જાતે જ મૂલ્યાંકન કરવાનું થાય તો હું સાચું અને નિષ્પક્ષ મૂલ્યાંકન કરું. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ ભાવાર્થ લખો. ઉદાહરણ છે એક બચરવાળ સ્ત્રી, તો તેનો ભાવાર્થ અહીંયા કીધો છે છોકરા છૈયાવાળી સ્ત્રી. તો એ જ રીતે અહીંયા આપણે 1થી 3 અહીંયા શબ્દો આપેલા છે, તેનો આપણે અહીંયા ભાવાર્થ લખવાનો છે. તો શરૂ કરીએ. નંબર 1, લહેજતદાર ખાવાનું. તો જવાબ થશે મજેદાર અને સ્વાદિષ્ટ ખાવાનું. નંબર 2, ઓશિયાળું મોં, તો લાચાર મુખવાળું. નંબર 3, ભૂખ મરો, તો તેનો ભાવાર્થ થશે સતત અને લાંબા સમય સુધી ખાવાનું ન મળે તેવી સ્થિતિ. પ્રશ્ન નંબર 8, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શરૂ કરીએ. અહીંયા આપણને જે શબ્દ આપ્યા છે તેમાં સર્વપ્રથમ શબ્દ આપણે લખીશું ઓશિયાળું, પછી ઈમાન, પછી બચરવાળ, પછી બંદો અને છેલ્લે લખીશું રૈયત.
હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 9. કોષ્ટકમાં આપેલા વાક્યોને યોગ્ય શબ્દ એટલે કે સંયોજક વડે જોડી અને નવું વાક્ય બનાવો. તો શરૂ કરીએ નંબર 1. બાળકોને ખવડાવવું હતું, તો સંયોજક થશે પણ, અને આપણે જોડીશું ખાવાનું બનાવવાનો કોઈ જ સામાન ન હતો. નંબર 2, બાળકોને ભૂખ્યા જોયા અને બાળકોની જમવાની વ્યવસ્થા કરી. નંબર 3, ખલીફા પાસે બંદો હતો છતાં પણ તેમણે સામાન જાતે જ ઉપાડ્યો. સ્ત્રીએ ખલીફાને જોયા તો પણ તે તેમને ઓળખી ન શકી. બાળકો ભૂખ્યા હતા કારણ કે ઘરમાં જમવાનું ન હતું. તો આ સંયોજક છે તે બધા જ અહીંયા આપણે જોડી અને યોગ્ય વાક્ય, નવું વાક્ય આપણે અહીંયા બનાવવાનું છે અને તે બધા જ વાક્યો આપણે આ રીતે લખવાના પણ છે. તો આ વાક્યો તમે તમારી નોટમાં લખી નાખજો. હવે જોઈશું પ્રશ્ન નંબર 10. રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો. શરૂ કરીએ નંબર 1થી. બાળકની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયું. તો અહીંયા આપણે હવે બાળકો શબ્દ મૂકી વાક્ય બનાવીશું આ રીતે. બાળકોની ભૂખ સંતોષાતા રાજી રાજી થઈ ગયા. તેવી જ રીતે આપણે બીજાનો જવાબ લખીશું. લોકો ગડગડા થઈ ગયા. નંબર 3માં આવશે હું 2-3 દિવસથી ભૂખ્યો છું. નંબર 4માં ખલીફા દયાળુ હતા. નંબર 5, છોકરો ખાવા માટે પડાપડી કરતો હતો. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 11. નીચે આપેલા વાક્યોમાં ગુણનો, ક્રિયાનો, સ્થિતિનો કે પ્રક્રિયાનો નિર્દેશ થાય છે, તો તે ઓળખી કાઢો. તો અહીંયા જોઈશું તો આપણને 1થી 4 વાક્ય જે છે તેમાં આપણને અહીંયા જવાબ દર્શાવેલા છે. આપણે શરૂઆત કરીએ નંબર 5થી. ગઝલ રચનામાં શૂન્ય પાલનપુરીની હથોટી હતી, તો અહીંયા ગુણ નિર્દેશ થાય છે. નંબર 6, ગીતા દાખલા ગણી રહી છે, તો તેમાં ક્રિયા નિર્દેશ થાય છે. નંબર 7, વાંદરા ઝાડ ઉપર કૂદાકૂદ કરી રહ્યા છે, તો અહીંયા આવશે ક્રિયા. નંબર 8, રણછોડરાયનું મંદિર ડાકોરમાં આવેલું છે, તો જવાબ થશે સ્થિતિ. નંબર 9, અમારી શાળાની શિસ્ત પ્રશંસનીય છે, તો જવાબ થશે ગુણ.
નંબર 10, ઇમરાન ખેતરમાં જઈ રહ્યો છે. તો જવાબ થશે ક્રિયા. પ્રશ્ન નંબર 12, 5 આજ્ઞાર્થ અને 5 વિધ્યર્થ વાક્યો લખો. 5 આજ્ઞાર્થ વાક્યો છે, દરરોજ વહેલા ઉઠો. બીજું વાક્ય છે, તમારું ઘર સાફ રાખો. નંબર 3, ટિફિન સમયસર ખાવું. નંબર 4, શાંતિથી બેસો અને વાંચો. નંબર 5, પ્રકૃતિની સંભાળ રાખો. વિધ્યર્થ વાક્યો છે, વૃક્ષોનું જતન કરવું જોઈએ. વડીલોની વાત માનવી જોઈએ. આપણે પરીક્ષામાં સફળતા મેળવવી જોઈએ. ભાઈએ પોતાની બાઇક સુધારવી જોઈએ. તમારે પ્રોજેક્ટ આજે જ પૂર્ણ કરવો જોઈએ. પ્રશ્ન નંબર 13, ઉદાહરણ મુજબ વાક્યોમાં શરત ઉમેરીને શરતી વાક્યો બનાવો. અહીંયા આપણને ઉદાહરણ આપેલ છે અને તે પ્રમાણે આપણે શરતી વાક્ય બનાવવાના છે. શરૂ કરીએ. નંબર 1, જો એ મળશે તો હું એ સાથે વાત કરીશ. તો અહીંયા જોઈશું તો જો એ મળશે એ શરત છે. નંબર 2, જ્યારે કામ પૂરું થશે ત્યારે અમે રજા માણીશું. તો અહીંયા જ્યારે કામ પૂરું થાય એ શરત છે. નંબર 3, જેવા કામ કર્યા હશે તેવા ઇનામ મળશે. તો અહીંયા જેમ કામ કરશો એ શરત છે. નંબર 4, જો મળ્યા તો એમના આશીર્વાદ મળશે. તો અહીંયા મળ્યા એ શરત છે. નંબર 5, જ્યારે વરસાદ પડશે ત્યારે અહીં હરિયાળી છવાશે. તો જ્યારે વરસાદ પડશે એ શરત છે. નંબર 6, જેવી પદવી જોઈતી હોય તેવી મહેનત કરવી પડશે. તો જેવી પદવી જોઈએ એ અહીંયા શરત છે. પ્રશ્ન નંબર 14, શંકા કે સંભાવના દર્શાવતા વાક્યો સમજીને બનાવો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના છે. શંકા દર્શાવતા વાક્યો.
મારી ચાવી ખિસ્સામાં નથી, કદાચ મકાનમાં રહી ગઈ હશે. તો મારી પાસે ચાવી નથી તેનો અર્થ અહીંયા આપણે શંકા દર્શાવીએ છીએ કે કદાચ મકાનમાં રહી ગઈ હશે. નંબર 2, ટિફિન ખાલી છે, કદાચ કોઈએ ખાઈ નાખ્યું હશે. તો ખાલી ટિફિન છે તે માટે અહીંયા કોઈ ખાઈ ગયું હોય તેવી શંકા વ્યક્ત કરેલી છે. નંબર 3, ફોન રિસીવ નથી થયો, કદાચ તે વ્યસ્ત હશે. તો ફોન રિસીવ નથી થવાનું કારણ અહીંયા શંકા વ્યક્ત કરી છે કે કદાચ તેઓ વ્યસ્ત હશે. નંબર 4, ઘડિયાળ બંધ છે, કદાચ બેટરી ખૂટી ગઈ હશે. તો ઘડિયાળ બંધ હોવાનું અહીંયા શંકાનું માત્ર એક જ કારણ છે, બેટરી ખૂટી ગઈ હોવી જોઈએ. નંબર 5, કાગળ પર પ્રિન્ટ નથી, કદાચ પ્રિન્ટર ખરાબ છે. હવે છે સંભાવના દર્શાવતા વાક્યો. નંબર 1, આકાશ મોખરું છે, કદાચ પવન આવશે. નંબર 2, રાતે ઠંડક વધી ગઈ છે, કદાચ હવામાન બદલાશે. તો હવામાન બદલાશે તેનું અહીંયા સંભાવના શું છે કે ઠંડક વધી ગઈ છે એટલે હવામાન બદલાશે. નંબર 3, રસ્તા પર ભીડ છે, કદાચ કોઈ મેળો લાગ્યો છે. તો ભીડ હોવાનું આપણે સંભાવના દર્શાવે છે કે મેળો લાગ્યો હોઈ શકે. નંબર 4, લોકોએ તાળી વગાડી, કદાચ નાટક સફળ થયું છે. નંબર 5, પંખી ઉડતા જોવાય છે, કદાચ નજીકમાં માળો છે. પ્રશ્ન નંબર 15, અહીં આપેલા વાક્યોને માહિતી આપનાર વિધાન વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય કે ઉદ્ગાર વાક્ય દર્શાવે છે તે રીતે અહીંયા ખૂટતા વાક્યો લખો અને મોટેથી બોલો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી ટેક્સ્ટબુકમાં અહીંયા જે ખાના ખાલી છે તેમાં મેં અહીંયા વાક્ય લખી નાખ્યા છે અને તે વાક્ય તમારે મોટેથી બોલવાના છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 16. પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, હજરત ખલીફા સાહેબની સાદગી વિશે જણાવો. હજરત ખલીફા સાહેબ અત્યંત સાદી જિંદગી જીવી રહ્યા હતા. તેઓ પ્રજાના દુઃખ સુખમાં સાથ આપતા અને પોતાની સેવાઓ કરતા હતા. ખલીફા સાહેબ માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ હતા. નંબર 2, સ્ત્રીએ ખલીફા સાહેબને શો જવાબ આપ્યો? સ્ત્રીએ ખલીફા સાહેબને કહ્યું કે હાંડલીમાં પાણી સિવાય કાંઈ નથી, મારા ઘરમાં પણ ગોળાના પાણી સિવાય કાંઈ નથી. નંબર 3, ખલીફા સાહેબની કઈ વાત તમને સ્પર્શી ગઈ?
મને ખલીફા સાહેબની ગરીબોની મદદ કરવા માટે પોતાના શાહી વર્તનને છોડી સૌમ્ય સ્વભાવ અપનાવતા હતા. તેઓએ પોતાનું શ્રેષ્ઠ કરીને નગરના લોકોની મદદ કરી. નંબર 4, બાળકો અને એની માતાની ભૂખ માટેની સ્થિતિ વર્ણવો. માતાને બાળકોની ભૂખને લઈને ખૂબ જ ચિંતા હતી. બાળકો ભૂખથી બેચેન હતા અને તેમને શાંત કરવા માટે માતા હાંડલીમાં પાણી ભરીને મીઠી મીઠી વાત કરીને બાળકોનું મન શાંત કરતી હતી. નંબર 5, ખલીફા સાહેબે કેમ છુપી રીતે નગરમાં જવાનું વિચાર્યું હશે? તો આપણે તેનો જવાબ લખીશું. ખલીફા સાહેબે નગરમાં છુપી રીતે જવાનું વિચાર્યું હતું, જેથી તેઓ પ્રજાની વાસ્તવિક પરિસ્થિતિને જાણી શકે. પ્રશ્ન નંબર 17, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. નંબર 1, જો ખલીફા નગર ચર્ચાએ ન નીકળ્યા હોત તો? જો ખલીફા નગર ચર્ચાએ ન નીકળ્યા હોત તો તેઓ પ્રજાના દુઃખોથી અજાણ રહેત અને ગરીબોની મુશ્કેલીનો ઉકેલ ન મળ્યો હોત અને નગરમાં બેદરકારી રહેત. નંબર 2, ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો? જો ખલીફાએ વેશ બદલ્યો ન હોત તો લોકો તેમની હાજરીમાં ખાલી રિવાજી નોકરી કરતા દેખાવ કરતા હોત. તેઓને લોકોની વાસ્તવિક સમસ્યા વિશે ખબર ન પડત. નંબર 3, તમને કકડીને ભૂખ લાગે ત્યારે? મને કકડીને ભૂખ લાગે ત્યારે હું ઘરમાં રહેલ નાસ્તો કરી લઉં છું. નંબર 4, તમને તમારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે? મને મારી મનપસંદ વસ્તુ મળી જાય ત્યારે હું ખૂબ આનંદ અનુભવું અને આભાર વ્યક્ત કરું. હવે જોઈશું પ્રશ્ન નંબર 18, ઉદાહરણ મુજબ શબ્દ જૂથના વાક્ય બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે અને તેના આધારે આપણે અહીંયા વાક્ય બનાવવાના છે. તો શરૂ કરીશું. નંબર 1, અરે કેટલું વિશાળ નદીનું દ્રશ્ય છે. નંબર 2, ઓહ કેટલું સુંદર સરોવર છે. નંબર 3, વાહ કેવો કદાવર હાથી છે. નંબર 4, ઓહોહો કેટલો વિકરાળ સિંહ છે. નંબર 5, ઓહ કેટલો તોફાની આખલો છે. નંબર 6, અરે કેટલું ઊંચું શિખર છે. નંબર 7, વાહ કેટલો મનોહર બાગ છે.